મિત્રો, અમિતપ્રજાપતીvlog ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, બધા મજામાં હશો. હર હર મહાદેવ. ચેનલને લાઈક, શેર અને કોમેન્ટ જરૂર કરી દેજો મિત્રો. વિડીયો ગમે તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો. મળીએ આજના બ્લોગમાં. જો આ લા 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 લા, એના શબ્દો હું આવું.
નહીં આવે.
સવારનો નાસ્તો, લસણ અને ચા પીવાની છે મિત્રો સવાર સવારમાં. શું કરો આરવ? ધીમે ધીમે લગ લેશે બેટા, ઉતાવળ ના કરે. ગુડ મોર્નિંગ પ્રયાગભાઈ. જય શ્રી. હા, મંથન ભાણાભાઈ કેનેડા પહોંચી ગયા છે. એમ કેમ માતાજી ડૂબોમાં જોઈતીમાંની કૃપાથી, રામાપીરની કૃપાથી. શું કહેવું આરતી તમારું?
સરસ પહોંચી ગયા બધું.
અને આજનું ટિફિનનું શું ભરવાનું છે મારે? ગાજરનું શાક,
ગાજર ડુંગળી,
હા, બીજું મેથી,
મેથી ના ડુંગળી.
ગાજર ને ડુંગળી, ગાજર ડુંગળીનું શાક. ઠંડુ ઠંડુ ખાવાનું સ્કૂલમાં.
મારે ગરમ ગરમ ખા.
તમારે સારું ગરમ ગરમ ખાવાનું.
તમે ઘેર હું જાઉં.
આજે તો હું એવો યોગ કરું આરતી.
એક મિનિટ સુધી.
1 મિનિટ, હું 2 મિનિટ કરું.
હા, કરો, ચાલુ કરો.
ગણ દે હો.
હા, ચાલુ કરો. મૂઢથી લેવાયો.
મોઢું ચમ ખોલો, બંધ રાખો. ફોન આવી ગયો.
દુખાય. બોલિંગ કર, ચલો ફાસ્ટર હો. હજી બરોબર નહીં વીર. રેડી. આરવ જોજો, આરવ દેખાતો નહીં. આરવ, આરવ શું કર્યું તું? જોઈ લો. મંથનભાઈને ફોન કર્યો. પપ્પાનું બુલેટ. રાધનપુર ચોકડી યાર.
ચાલો.
કઈ બાજુ જવાનું?
તમે ચાલો.
બજારમાં આવે છીએ, આરતીનું થોડું કામ છે.
તમે સ્ટોલ પેલું એ નહીં લેવા મથો ભરાન મફલર તમે લીધું તું ખબર? એક વખત આપણે લેવા આવ્યો તો.
આરવનું જોડે, આરવ જોડે જયદીપે લઈ લીધું મારું છે.
હા, આરો જોડે થોડું હતું છે. હા, જયદીપભાઈ લીધું હતું. હે જયદીપભાઈ
એવું લેવું?
લઈ લો. તમે કોને પહેરતા નહીં ટોપી બોપી આજ પહેરજે તો.
ટોપી લઈ લીધી હતી, હું પહેરી નહીં. ટોપી નતો લઈ ગયો. એટલે રિક્ષોડી તો જો
પછી પેલી બાજુ રાખજો ગાડી હો. આપણે કરો પેલી બાજુ જ જતા જવાના, આપણે રોડ પર નહીં ચડવું.
સાઈડમાં કોઈ
હા, પેલી સાઈડમાં જ જતો.
ના જવાય, પણ જગ્યા જ નહીં ચડી જવું.
ના પણ હા, વાંધો નહીં, હવે પછી આવશે તો જવા લે.
જગ્યા મળે તો જતો રહે. આરે કોમ્પ્લેક્સમાં આગળ હશે ને અત્યારથી વળા
ધીમો ધીમો જાય તો આ બાજુ જ રાખો ને ગાડી.
જોયું. આ વળવાનું આવે જ છે આગળ.
આ લક્ઝરીઓમાં આવી આટલા.
મારે તો એસી
જય માતાજી મિત્રો. વીરુ અને આરવ ક્યાં જવાનું બેટા?
તિરુપતિ ઋષિવન પોલો ફોરેસ્ટ.
બોલો મોવડી.
હા, ફરવા જાય છે, સામાન પેક કરે છે. બચ્ચા પાર્ટી.
મારો થઈ ગયો.
તારો થઈ ગયું?
ના, હું નહીં લાવ.
એટલે બતાવ તારો.
એનો થઈ ગયું.
ચલો બતાવ. વીરુનો સામાન પેક થઈ ગયો, બતાવો. રેડી બધું?
હા.
અરે વાહ. વીરુ અને આરવ પોલો ફોરેસ્ટ ફરવા જાય છે. કેટલા વાગે? 6 વાગે?
6.
સારું, એન્જોય.
હા.
મમ્મી આજે ફરીથી મેથીના રોટલા બનાવે છે. મને બહુ ભાવે મેથીના રોટલા, ફેવરિટ.
હા, થતું જ નહીં ના રે, બગાડી તમે.
એકલા એકલા શું ખાઈ? શું વારી કચરિયું કોણ લાવ્યું?
તે રાતે બજારમાં નતું કીધું તમને કચોરી લઈ લો, તો તમે કે ના, નહીં ખાવું.
અચ્છા, ખાજે. મસ્ત.
તે મસ્ત જ.
એ જીતાર આગળિયા એ પૂછી લે જે કોઈ આવે રે, આવકારો મીઠો આપજે રે જી. એ જી તારા કારણે રે એ સંકટું કોઈ અબડાવે રે, ભલે તો થોડું એક આપજે રે વાહ,
જી. એ આવકારો મીઠો આપજે રે.
જોરદાર પપ્પાએ ગાયું ભજન. અને આ દૂડી જુઓ, ઠંડી અહીંયા પડી. નહીં આદુ, ઠંડી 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 ઠંડી.
એ મમ્મી.
હા.
આ ચશ્મા લઈ લે.
કયા?
આયા.
વીરુ રવા દે તું પણ.
હા, જોઈ લો.
પહેરવાના નહીં.
નહીં લેવાના.
રેડી રેડી સ્ટેડી ગો.
ફોટા પડાવવા જોઈ આવન વીરુ.
વીરુ, હા, આદુ તારે જ આદુ જઈને આવી.
ચશ્મા પહેરવાના પૈસા નથી.
આ તો જઈને આવ્યો, હવે ફોન આવ્યો.
હા, હું લે આવું તાર?
કોને એચું કરી દીધું? હું હતો હોય એનું કોઈ કોઈ રમવું ચીતા રમવાનું.
કશું ના થાય તે બેટા.
આ રમવાનું?
મેં રાડી રાડી.
કરવાનું
વટાણા.
વટાણા.